હવનની તૈયારીઓ થાય છે. બધા આવી ગયા છે હવનમાં બેસવા માટે. મુખ્ય મહેમાન આવી જાય છે પછી ચાલુ.
કુંડ ભીમસિંહ અમરસિંહ અને ચૌહાણ મુકેશસિંહ જયદેવસિંહ. એટલે સોળ નંબર બરાબર છે, આઠ નંબરના કુંડ ઉપર બેસવાનું છે. પીળા નંબરની ઋષિઓના નામ નંબર લખેલા છે, કુંડનો નંબર છે અને કુંડ ઉપર નંબર આપેલા છે. દસ નંબર ઉપર ચૌહાણ ભીમસિંહ અમર, તેર નંબરના કુંડ ઉપર ચૌહાણ અમરસિંહ કલ્યાણસિંહ અને ચૌહાણ સંદીપસિંહ જસવંતસિંહ. પેલા લિસ્ટમાં આગળ કુંડના નામ આપેલા છે. આગળનો નંબર છે કુંડ છે અને પાછળનો નંબર છે ક્રમ છે. ચલો, આ રહ્યો, અહીંયા છે. હેલો, હા, ચૌદ નંબરના કુંડ પર કરણસિંહ કોદરસિંહ. ભાઈ સ્વયંસેવકો જરા કુંડ બતાવજો બધાને. આગળ પીળી પટ્ટી લગાવેલી છે એ કુંડ નંબર છે. ચૌદ નંબરના કુંડ ઉપર કરણસિંહ કોદરસિંહ અને મુકેશસિંહ દીપસિંહ અને ચૌહાણ જીતુસિંહ વક્તુસિંહ. બાવીસ નંબરના કુંડ ઉપર ચૌહાણ બલવંતસિંહ ફતેહસિંહ, ચૌહાણ ચંદ્રપાલસિંહ હરપાલસિંહ. બાવીસ નંબરના કુંડ ઉપર આગળ ઋષિઓના નામ લખેલા છે અને આગળ કુંડ નંબર લખેલો છે.
દેવતાભ્યો નમઃ. ગામના દેવોને નમસ્કાર કરો. ગ્રામ દેવતાભ્યો
બાવીસ નંબરના કુંડ ઉપર બલવંતસિંહ ફતેહસિંહ, ચૌહાણ ચંદ્રપાલસિંહ હરપાલસિંહ. ત્રેવીસ નંબર ચૌહાણ ચંદ્રપાલસિંહ મદનસિંહ અને ચૌહાણ વિજય મદનસિંહ, ચૌહાણ દલપતસિંહ માલસિંહ.
નમઃ.
ઓગણત્રીસ નંબરના કુંડ ઉપર ચૌહાણ કનકસિંહ હરભુસિંહ, ચૌહાણ અજીતસિંહ દલપતસિંહ. ઓગણત્રીસ નંબરના કુંડ ઉપર. ત્રીસ નંબરના કુંડ ઉપર ચૌહાણ અજીતસિંહ કલ્યાણસિંહ, ચૌહાણ હર્ષવર્ધનસિંહ દિનેશસિંહ. એકત્રીસ નંબરના કુંડ ઉપર ઝાલા વિક્રમસિંહ કિરણસિંહ અને ચૌહાણ દિગ્વિજયસિંહ રજુસિંહ. બત્રીસ નંબરના કુંડ ઉપર ચૌહાણ શેખરસિંહ દિલુસિંહ અને ચૌહાણ જયરાજસિંહ ભરતસિંહ. તેત્રીસ નંબરના કુંડ ઉપર વિક્રમસિંહ અમરસિંહ અને ચૌહાણ અગ્રુસિંહ લાલસિંહ. તેત્રીસ. ચોત્રીસ નંબરના કુંડ ઉપર અનોપસિંહ દીપસિંહ અને ચૌહાણ.
પચાસ નંબરના કુંડ ઉપર ચૌહાણ પંજાબસિંહ મદનસિંહ અને ચૌહાણ અરવિંદસિંહ પ્રતાપસિંહ. એકાવન નંબરના કુંડ ઉપર ચૌહાણ શિવસિંહ કચરસિંહ અને ચૌહાણ દશરથસિંહ બાબરસિંહ. બાકીના નામ.
સર્વ સંતન કી જય, સર્વદેવન કી જય. સદા પ્રેમ બહાવે એવી ભક્તિ દો માજે, સદા પ્રેમ એવી જ્યોતિ દો માજે, કદી ના બીજી વાર લઈશું. ઓમ અમૃતામૃતાનમસે. ત્રીજી વાર લઈશું. ઓમ સત્યમ યશઃ શ્રીર્મયશ્રી શિખામ સ્વાહા. હાથ ધોઈ નાખીએ. અહીં બે હાથ જોડી. ઓમ બાહ્યામિ સ્થાપયામિ. હવે આપણે કળશના જલની અંદર ભગવાન ભગવાનના પૂજન માટે દક્ષિણ, પશ્ચિમ અને ઉત્તર ચારે બાજુ મંત્ર સાથે તમારે તિલક કરવાનું છે કંકુ દ્વારા. પહેલા પૂર્વમાં ઓમ પૂર્વે ઋગ્વેદાય નમઃ. દક્ષિણે કે મારા ઈષ્ટ ભલે એક છે, અમુક દેવી દેવતા છે, પણ બીજા દેવી દેવતાઓ પ્રત્યે, બીજા સંતો પ્રત્યે, બીજા મહાપુરુષો પ્રત્યે પણ એ જ ભાવ, સદભાવ અને સમભાવ હોવો જોઈએ. મારા આ ગુરુ, હા, સ્થૂળ રૂપમાં કોઈ પણ કોઈ વ્યક્તિને તમે ભલે ગુરુ માનો છો, પણ બધા સંતો એ મારા તમારા ગુરુ છે. એ ભાવ આપણા ભીતરમાં રહેવો જોઈએ. બ્રહ્મા મધ્યે માત્રો ગણા કુક્ષૌ તો સાગરા સર્વે સપ્તદ્વીપ યથર્વણ.
અङ्ગૈ ચ સહિતા સર્વે કલશન્તો સમાશ્રિતા અત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિ કરી
મંગલાય તનો હરિ. કળશ ત્યાં નીચે મૂકીશું કુંડ પાસે, લાંબા કુંડ પાસે મૂકી દો તમે. સર્વદેવ આવા પડ્યા એ મારું છે, આવો ભાવ કરી અને એ એક બે ટીપા ઘીના પાણીમાં પડે એ પ્રમાણે દરેક વખતે તમારે આહુતિ આપવાની છે. આવો સાત આહુતિ સ્વાહા સાથે ઘીની, માત્ર ઘીની આહુતિ, સામગ્રી એમ નથી આપવાની. ચલો હા, પ્રમાણસર હલો એકદમ હા આપો.
ઘી લઈશું એટલે ઢોળાય નહીં. ઇદં પ્રજાપતये ઇદં નમઃ.
ઓમ ઇન્દ્રાય સ્વાહા.
ઇદં ઇન્દ્રાય ઇદં નમઃ.
ઓમ અગ્નયે સ્વાહા.
ઇદં અગ્નયે ઇદં નમઃ.
ઓમ સોમાય સ્વાહા. ઇદં સોમાય.
ઇદં નમઃ.
ઓમ ભુઃ સ્વાહા. ઇદં અગ્નયે ઇદં.
નમઃ.
ઓમ ભુવઃ સ્વાહા. ઇદં વાયવે ઇદં.
નમઃ.
ઓમ સ્વઃ સ્વાહા. ઇદં સૂર્યાય ઇદં નમઃ. બસ આ રીતે ઘીની આહુતિ. સ્વાહા તસ્સવિ સ્વાહા સાથે, હમણાં નહીં, સ્વાહા બોલે ત્યારે પકડી રાખવાની.
ધિયો યો નઃ પ્રચોદયાત્.
સ્વાહા ઇદં ગાયત્રી ઇદં.
નમઃ.
હા જુઓ ફરીથી સ્વાહા સાથે સતત આપ આપ પણ નહીં કરવાનું, ક્યાંક ક્યાંક છે ને આપ્યા જ કરે છે ના. સ્વાહા બોલાય ત્યારે ધ્યાન રાખીશું, ભલે ખ્યાલ ન હોય. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન. આ બાજુ સ્વાહા ઇદં ગાયત્રી ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ઓમ આપો ઘી આપો, એક જણ આપો ઘી આપો, ઘી છે બધા ઘી આપો.
ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી.
મંદિર પરિસર આ ગામના પૂર્વજોએ જે હિન્દુસ્તાનના છેલ્લા સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણના વંશજો છે, જે દિલ્હીથી પાવાગઢ અને ત્યાંથી મધ્યપ્રદેશ થઈ અને ભાદરડી મુકામે જાગીરી ધરાવતા હતા, જેમાં ઠાકોર અખેરાજસિંહજીના સાત કુંવર પૈકીના સૌથી મોટા કુંવર લીખીમાં જાગીરી મળી. જ્યારે બીજા નંબરના કુંવર ઈસવીસન સત્તરસો બત્રીસમાં નાના કુંવર શ્રી માનદાસજીએ બોલુંદ્રા ગામ વસાવ્યું અને એ રીતે આ મંદિર બસો ને ત્રાણું વર્ષ પુરાણું છે, જેનું જીર્ણોદ્ધાર નિમિત્તે મંદિર નિર્માણાધીન કાર્ય થઈ રહ્યું છે, જેનો અંદાજે સવા કરોડનો ખર્ચ અંદાજેલ છે. જેના ભાગરૂપ આજના આ દ્વારપૂજન તથા ગાયત્રી યજ્ઞ યોજાઈ રહ્યો છે ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત સૌ મહેમાનોને આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોનું આપણે પુષ્પગુચ્છ અને ફેટાથી સ્વાગત કરીશું. સૌ પ્રથમ વ્યાસપીઠ પર બિરાજમાન યજ્ઞ સંચાલક શ્રી પ્રજ્ઞાપુત્ર શ્રી અમૃતભાઈ ડી પટેલ રેવાસ ગાયત્રી પરિવારનું ફેટો અને પુષ્પગુચ્છથી સ્વાગત કરશે શ્રી રણજીતસિંહજી છત્રજીતસિંહ ચૌહાણ ગાયત્રી પરિવાર બોલુંદ્રા અને આશાપુરા ટ્રસ્ટના મંત્રી શ્રી અને શ્રી ઇન્દ્રસિંહજી ભવાનસિંહજી ચૌહાણ ગાયત્રી પરિવાર બોલુંદ્રા એ અત્રે ઉપસ્થિત થાય. આ બાજુ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
આભાર સાહેબ. આજના મુખ્ય મહેમાન શ્રી ઇન્દ્રજીતસિંહજી મહેન્દ્રસિંહજી ઝાલા બાપુ સાહેબ કટોસણ સ્ટેટ નું ફેટાથી અને ફૂલછડીથી સ્વાગત કરશે આશાપુરા સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી જસવંતસિંહજી ધુરસિંહજી ચૌહાણ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવ.
એમને મારા કોટી કોટી વંદન છે. ભારત વર્ષના ઇતિહાસની અંદર સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણના આપ શ્રી વંશજો છો. પૃથ્વીરાજ ચૌહાણ જેમને સમ્રાટનું બિરુદ આપવામાં આવ્યું હતું. આ ગામની અંદર આજે મને આવો અવસર પ્રાપ્ત થયો છે, જેનાથી હું આપને નતમસ્તક થઈ, હું ઇન્દ્રજીતસિંહ મહેન્દ્રસિંહ ઝાલા, કટોસણ સ્ટેટ રાજ પરિવાર, આપને નતમસ્તક થઈ આપનું અભિવાદન કરું છું. ક્ષત્રિય સમાજના ભાઈઓ, બહેનો અને બહેન દીકરીઓ જે અહીંયા ઉપસ્થિત છે અને હવનમાં બેઠા છે, એમને હું નમ્ર વિનંતી સાથે અને ભાઈઓને કહીશ કે આપ સર્વ આ હવનનું મહત્વ સમજી યોગેશ્વર ધર્મ અપનાવી અને જીવ હત્યા ના કરવી અને વ્યસન મુક્તિનું આજે પ્રણ લઈ લેજો આ હવનની અંદર, એવી મારી આપને નમ્ર વિનંતી છે. પૃથ્વીરાજ ચૌહાણની વાત કરીએ તો એમનું એક સ્લોગન છે, ચાર બાસ ચોવીસ ગજ અંગુલષ્ટ પ્રમાણ, તાબી રાજો સુલતાન મત ચૂકે ચૌહાણ. આપ એના વંશજ છો. આપના પૂર્વજોને યાદ કરીએ અને બેન દીકરીઓની રક્ષા કરવી અને ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ આપણે કહેવાઈએ છીએ. સદાય માટે જ્યાં જ્યાં આપણો સમાજ ઉપસ્થિત હોય એમના સત્ય માટે આપ લડજો અને વ્યસન ના કરતા, એવી મારી આપને નમ્ર વિનંતી છે. અને આ હવન રૂપી આપને જે અવસર થયો છે, આ ભૂમિ પવિત્ર થઈ ગઈ. જે કોઈ વ્યક્તિ આ હવનનું આયોજન કર્યું છે એમને હું નતમસ્તક સાથે જય યોગેશ્વર કહીશ અને આપણે એક મંત્રોના સાથે આપણે હું મારી વાણીને વિરામ આપીશ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નમઃ પ્રચોદયાત. ભગવાન શ્રી રામ પણ ક્ષત્રિય હતા, ભગવાન શ્રી કૃષ્ણ પણ ક્ષત્રિય હતા, જૈનોના ચોવીસ તીર્થંકર પણ ક્ષત્રિય હતા. આ ભારત ભૂમિની અંદર રાજા ભરતના નામથી આ ભારતનું નામ પડ્યું છે. વિક્રમ સંવત બે હજાર એક્યાસી ચાલી રહી છે, એ રાજા વિક્રમાદિત્ય પણ આપણા ક્ષત્રિય હતા. ક્ષત્રિય કુળમાં જન્મ લેવો એ જ બહુ મોટી વાત છે અને એની અંદર પણ આપ એ પરિવાર છો કે જે સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ જેને સમસ્ત પૃથ્વીને નતમસ્તક કરી તમામ રાજાઓને નતમસ્તક કર્યા હતા, એવા પરિવારનું આપ લોહી છો. એનું ગર્વ સદાય માટે જાળવજો અને વ્યસન ના કરતા, કુરિવાજોથી દૂર રહેજો અને બેન દીકરીઓનું સન્માન કરજો. આ વાત કદાપી નહીં ભૂલો તો મા ભવાની આપને હાજરા હાજર રહેશે. જય મા ભવાની, હર હર મહાદેવ. ઓમ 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 ઓમ.
है भगवान।
વાળો દીપક પ્રગટાવી એક ખાલી થાળીમાં મૂકી અને એમાં વચ્ચે સ્વસ્તિક દોરી, સ્વસ્તિક ઉપર ચપટી ચોખા મૂકી અને કપૂરની ગોટી છે મૂકી દો. એ રીતે તૈયાર કરી દો. જબ જબ બુલાવો પ્રેમ સે આતે હૈ અગ્નિદેવ, જબ જબ બુલાવો પ્રેમ સે આતે હૈ શ્રી માતા. સત્ય માર્ગ પર હમેં ચલાવો જો હૈ સુખદાતા. સહેજ ઘીવાળું કરી ચમચી રાખી અને ચમચીમાં મૂકી દો. એક હાથે ચમચી પકડો, એક હાથે ગોરો પકડી રાખો. હાજી હા,
હા, ઇન્દ્રસિંહજી ઝાલા, ધનુરસિંહજી ચૌહાણ અને અજયસિંહજી પરમાર, ઇલોલ સ્ટેટ અને આંબલિયારા સ્ટેટ, એમના તરફથી એકાવન હજાર રૂપિયા દાન જાહેર થાય છે. આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
વાહ વાહ.
ધન્યવાદ.
પહેલા પણ કીધું તો આપ્યું હોય તો આપતા જાજો, દીધું હોય તો દેતા જાજો. જ્યાં જ્યાં જરૂર છે ત્યાં સદકાર્યમાં આપણે આપતા રહ્યા છે. વિશેષ આજે સરસ આપવાનો પ્રસંગ છે, આપતા રહીશું. આવો શકરા પૂર્ણમ. આજુબાજુ જ્યાં જગ્યા હોય ત્યાં નીચે ધીમે ધીમે મૂકો કુંડની અંદર. હવે ઘીની ત્રણ આહુતિ આપવાની છે. વાટકી ઘીની હાથમાં લઈ લો અને યજમાન બહેનો એ હવન સામગ્રી લઈ લો. હવન સામગ્રી મસાલો છે, જે ધૂપ છે. ત્રણ ત્રણ આહુતિ બધાએ આપવાની છે. ત્રણ ત્રણ આહુતિ સ્વાહા સાથે. ઓમ સર્વમ વૈ પૂર્ણગો સ્વાહા, સર્વમ વૈ પૂર્ણગો સ્વાહા, ઓમ સર્વમ વૈ પૂર્ણગો સ્વાહા. થોડું કાકા પાછળ, આ બાજુ પાછળ. હા ચલો, હવે વસોધારા ઘીની શીર્ષક આપો જે હોય તે પડવા દો. ઘી ઘી પડવા દો. એવ સ્વા સવિતા પુનાતુ વસો. ગોળા ઉપર, શ્રીફળના ગોળા પર પડવા દો એટલે અગ્નિ પકડી લે. શહ સ્વાહા. હોય તો બધે ફરતી આપી દો જરા જરા. જગ પાલન કરતી દુઃખ શોક ભય કલેશ કલહ દારિદ્ર દૈન હરતી.
વશ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
ઉદ્વિદઃ દેવાનો જતા સદમિદવૃદ્ધે અસન્ન પ્રાયુવો રક્ષિતારો દિવે દિવે દેવાनं ભદ્રા સુમતિરુજો દેવાनं ગુંદા
આભાર, આભાર બાપુ સાહેબ.
પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતા. ઘી આપતા રહેજો. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતા.
હા સાહેબ, સાહેબ ઉભા રહો રામબા સાહેબ. અગિયાર રૂપિયા. ખૂબ ખૂબ આભાર બાપુ સાહેબ.
સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિ વર્ધનમ કુર્વા.
તવ વિશ્વાસે રમતો, તવ વિશ્વાસે રમતો વિશ્વે ભોલી અદ્વૈતે આનંદ.
તો જમણવાર ચાલુ થઈ ગયો છે. યજ્ઞ તો પૂરો થયો, બધા જમવા મળ્યા છે. તમે ચોલ્લો લખાય છે. જમણવાર ચાલુ થઈ છે. હવે ચલો તારા આપણે જમવાનું બાકી છે, જમી લઈએ. ચલો તો જમી લઈએ. ડીશ તો લઈ લીધી છે કનો. આ બધા જમે છે. આપણે ડીશ લઈ લીધી. ચલો તા જમી.